आज ही ऑर्थोजॉय डॉट इन से ऑर्डर करें डॉक्टर चप्पल और रहे हमेशा एक्टिव।
નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ છવ્વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. મેષ રાશિ. દિવસ સામાન્ય પસાર થઈ શકે છે. કામકાજમાં અવરોધો આવી શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. પરિવારમાં મન દુઃખ થઈ શકે છે. માતાના આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. જમીનના કામોમાં મુશ્કેલીઓ આવી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં પ્રગતિ થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે લાભ થઈ શકે છે. નોકરિયાત મિત્રોને સહકર્મચારીઓ સાથે વાદ વિવાદ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ ધર્મસ્થાનમાં ગોળનું દાન આપશો તો દિવસ શુભ બની શકે છે. વૃષભ રાશિ. દિવસ ઉત્સાહમાં પસાર થઈ શકે છે. દરેક કામોમાં સફળતા મળી શકે છે. પરિવારમાં મનમેળ જોવા મળી શકે છે. ભાઈ બહેનો સાથેના સંબંધોમાં સુધારો થઈ શકે છે. પરિવાર સાથે પ્રવાસનું આયોજન થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં પ્રગતિ અને સફળતા મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે સાવધ રહેવું જરૂરી છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે ઉપરી અધિકારી તરફથી લાભ થઈ શકે છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ ધર્મસ્થાનમાં તેલનું દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મિથુન રાશિ. દિવસ સારો પસાર થઈ શકે છે. કામકાજમાં મન દુઃખ થઈ શકે છે. કામકાજમાં રુચિ ઓછી થઈ શકે છે. પરિવારમાં સારો મનમેળ જોવા મળી શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સમયે ધન લાભ થઈ શકે છે. વેપારી મિત્રોને નવા ગ્રાહકો મળી શકે છે. આવકમાં વધારો થઈ શકે છે. નોકરિયાત મિત્રોને નવી જવાબદારીઓ અને નવું પદ મળી શકે છે. આજનો શુભ રંગ છે ગ્રે. આજે આપ પક્ષીઓને દાણા આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કર્ક રાશિ. દિવસ મધ્યમ પસાર થઈ શકે છે. આળસનું પ્રમાણ વધી શકે છે. કામકાજમાં રસ નહીં રહે. પરિવારમાં ધ્યાન આપવું પડશે. ખર્ચનું પ્રમાણ વધી શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસના સ્થળે મિત્રોની અને શિક્ષકોની મદદ મળી શકે છે. વેપારી મિત્રોને નાણાકીય નુકસાન થઈ શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે મન દુઃખ થઈ શકે છે. આજનો શુભ રંગ છે મરૂન. આજે આપ મસૂરનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે.
સિંહ રાશિ. દિવસ સામાન્ય પસાર થઈ શકે છે. કામકાજમાં મુશ્કેલીઓ આવી શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. પરિવારમાં ધ્યાન આપવું જરૂરી બનશે. પરિવાર તરફથી ખર્ચનું પ્રમાણ વધી શકે છે. વિદ્યાર્થી મિત્રો અને વેપારીઓ માટે સાવધાની રાખવી જરૂરી છે. નોકરિયાત મિત્રોને ધનનો લાભ થઈ શકે છે. આજનો શુભ રંગ છે ક્રીમ. આજે આપ ચણાની દાળનું દાન કરશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કન્યા રાશિ. દિવસ શ્રેષ્ઠ પસાર થઈ શકે છે. દરેક કામોમાં સફળતા મળી શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. પરિવારમાં ઉત્સાહ જોવા મળી શકે છે. ભાગીદારીના કામોમાં તકલીફ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને ખોટું માર્ગદર્શન મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે વાદ વિવાદ વધી શકે છે. નોકરિયાત મિત્રોને સહકર્મચારીઓ સાથે વિવાદ થઈ શકે છે. આજનો શુભ રંગ છે લીલો. આજે આપ ગાય માતાને ઘાસ આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. તુલા રાશિ. આજનો દિવસ ખૂબ જ સારો પસાર થઈ શકે છે. આપની માનસિકતા મોજ મજાવાળી રહી શકે છે. આપનું આરોગ્ય સારું રહી શકે છે. પરિવારમાં પણ મનમેળ સારો રહી શકે છે. ખર્ચનું પ્રમાણ વધી શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં ખૂબ જ સારું પરિણામ મળી શકે છે. નોકરિયાત મિત્રોને અચાનક ધનલાભ થઈ શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે માન સન્માન મળી શકે છે. આજનો શુભ રંગ છે સોનેરી. આજે આપ ધર્મસ્થાનમાં ઘીનું દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. વૃશ્ચિક રાશિ. દિવસ સારો પસાર થઈ શકે છે. આપની માનસિકતા સકારાત્મક રહી શકે છે. આપના કામોમાં પ્રગતિ થઈ શકે છે. પરિવારમાં ધર્મ પ્રત્યે શ્રદ્ધા વધી શકે છે. વેપારી મિત્રોને માતા પિતા તરફથી મદદ મળી શકે છે. વેપારી મિત્રોને લાંબા અંતરની મુસાફરી થઈ શકે છે. નોકરિયાત મિત્રોને સહકર્મચારીઓ સાથે સારો મનમેળ રહી શકે છે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ ધર્મસ્થાનમાં ઘઉંનું દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. ધન રાશિ. દિવસ સામાન્ય પસાર થઈ શકે છે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. પરિવારમાં મનદુખ થઈ શકે છે. કામકાજમાં અવરોધ આવી શકે છે. વિદ્યાર્થી મિત્રો માટે મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે છે. વેપારી મિત્રોને વિરોધીઓ તરફથી મદદ મળી શકે છે. નોકરિયાત મિત્રોને મહત્વના કામોની જવાબદારી મળી શકે છે. આજનો શુભ રંગ છે સોનેરી. આજે આપ બ્રાહ્મણોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે.
મકર રાશિ. દિવસ સારો પસાર થઈ શકે છે. ધર્મ પ્રત્યે શ્રદ્ધા વધી શકે છે. પરિવારમાં મનમેળ વધી શકે છે. દરેક કામોમાં સફળતા મળી શકે છે. સગાઈ અને લગ્નના કામોમાં સફળતા મળી શકે છે. દાંપત્ય જીવનમાં મધુરતા જોવા મળી શકે છે. ભાગીદારીના કામોમાં લાભ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રો માટે સારો માર્ગદર્શક મળી શકે છે. આજનો શુભ રંગ છે કાળો. આજે આપ ગરીબોને ભોજન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. કુંભ રાશિ. દિવસ ઉત્તમ પસાર થઈ શકે છે. દરેક કામોમાં સફળતા મળી શકે છે. દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. સરકારી કામોમાં લાભ થઈ શકે છે. પરિવારમાં પણ મનમેળ જોવા મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને સ્પર્ધાત્મક કામમાં સફળતા મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે મુશ્કેલીઓ આવી શકે છે. નોકરિયાત મિત્રોને કામકાજના સ્થળે માન સન્માન વધી શકે છે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ ધર્મસ્થાનમાં ઘીનું દાન આપશો તો દિવસ વધુ શુભ બની શકે છે. મીન રાશિ. દિવસ ઘણો સારો પસાર થઈ શકે છે. કામકાજમાં સફળતા મળી શકે છે. આરોગ્ય સારું રહી શકે છે. પરિવારમાં મનમેળ સારો રહેશે. સંતાન તરફથી સારો લાભ થઈ શકે છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં પ્રગતિ જોવા મળી શકે છે. વેપારી મિત્રોને કામકાજના સ્થળે વાદ વિવાદ થઈ શકે છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ બ્રાહ્મણોને દૂધનું દાન આપશો તો દિવસ શુભ બની શકે છે.